ફરી એક વખત મૃતદેહને સમશાનમાં અંતિમક્રિયા કરતા અટકાવવાનો મામલો આવ્યો સામે. દાંતાબાદ અમીરગઢના અવાણ ગામે મૃતદેહ સમશાનમાં લઈ જવાતા અટકાવવામાં આવ્યો. અન્ય સમાજના વ્યક્તિ દ્વારા રબારી સમાજના સમશાનમાં કબજો કરીને અંતિમ યાત્રા સમશાનમાં જતા અટકાવ્યાના આક્ષેપો. 1 એકર સમશાનની જમીનમાં સમશાનની જગ્યામાં કબજો કર્યાના આક્ષેપો. રબારી સમાજના આગેવાનોની સમજાવટ બાદ કરવામાં આવી મૃતકની અંતિમ ક્રિયા.
બોલો.
મારું નામ બાબુભાઈ સજાણાભાઈ રબારી છે. અવાળા ગામનો વતની છું. અમારા ગામમાં એક મૈયત થઈ ગયેલું હતું. અત્યારે અગ્નિ સંસ્કાર આવેલા હતા કરવા, તો અહીંયા જે દબાણ કરીને બેઠેલા કીકાજી ગમનાજી માળી, એ મૂળ ડેરીના વતની છે અને અહીંયા ખોટું દબાણ કરીને બેઠેલા છે અને અમને અગ્નિ સંસ્કાર કરવાનું ના પાડતા હતા કે અહીંયા મત કરો, તમારું હોય તો કરો. તો અમારી 1 એકર જમીન માપેલી છે, એ સરકાર અમને માપીને આપી દે એ વિનંતી.
ઓકે, આજે શું બનાવ બન્યો હતો અને?
આજે અમે આવ્યા ત્યારે એ ના પાડતો હતો કે અહીંયા નહીં અગ્નિ સંસ્કાર કરવા દઈએ, તમારી જ્યાં સ્મશાન ભૂમિ હોય ત્યાં કરો.
અગાઉ
આ અમારું છે. અગાઉ પણ 2-3 વખત ના પાડેલી અગ્નિ સંસ્કાર કરવા ગઈ ત્યારે વારંવાર આ પ્રશ્ન ઊભો થતો હોય.
હાલ શું માંગ છે તમારી?
અમારી કે અમારું એક એકર છૂટું કરી આ લોકોને અહીંથી હટાવી અને તાર ફેન્સી બાળ બાળ સરકાર કોઈ કોઈ બી કલેક્ટર બલેક્ટરની ગ્રાન્ટમાંથી કરી આપે એ વિનંતી.